લાય લાય, ચા બની ગઈ ને? નાખ ચા.
સા તો બની ગયું.
વાહ ભાઈ વાહ, સારું કર્યું. લે, મને ચા પીવાનું બહુ. બસ લે, બસ બસ, કેટલી નાખવી છે?
નહીં, હું કહું, આ આપણે કાકાની દીવ જવાની કે છે.
હું હા, પેલા ચા પી લઉં.
પી સા પી લે પછી.
કોણ કોણ જાય છે?
કોઈ કોઈ કાકાની બધા હું ઘર જાય છે અને આપણે જાય. હે.
દીવ જવાય અત્યારે? આ આંબાલાલે આગાહી કરી છે.
ના ના, તમારે ફરવા જવાનું હોય તો એમ કહો કે વરસાદ નો વાહન આવે છે, નથી જવું તો હું કે વરસાદ ના વાહન તો ક્યાંય નથી ને આમ ને તેમ એમ કરી વાત ફેરવી નાખે. અત્યારે હું વાત કરું છું દીવ જાવું છે એમ, તો તમે એમ કે આંબાલાલે આગાહી કરી છે.
દીવ ન જવાય હેતલ, ત્યાં દરિયો અત્યારે છે ને આમ ઝાપટ ઓલી વીળ આવતી હોય. અત્યારે સોમામાં બેહવાની તૈયારી છે ને, એટલે દરિયામાં કરડ છે, એટલે દીવ ન જવાય. આંબાલાલે આગાહી કરી છે,
તમને બહુ ખબર હોય ને કે દરિયા શું થાય છે ઈ.
ખબર જ હોય ને.
સંશોધન કરવા ગયા હતા ને પાછો તમે
હા, સંશોધન કરવા ગયા તા. વીળ આપણને લેતી ગઈ હોય તો
લેતી ગઈ હોય. હું દરિયામાં થોડી નાવા જાઉં કે છેટે દરિયો જાઉં ને.
તારો વાંધો નહીં, તું જાતો, પણ પછી મારું જયારે જોવાનું હોય ને પાછું.
તમે ન જાતા, તમારે જો તમારે કહેવાનો મતલબ હું તું મરી જા તો વાંધો નહીં એમ કહેવા માંગુ છું ને.
એમ હું નથી કેતો, પણ આપણે બધા ન જવાય એમ. એ બધા ભલે જાય, અત્યારે આપણે નથી જવું.
બધે ન જાય.
એટલે આપણે આપણું કરવાનું હોય. અત્યારે આ કાળો તડક્યો પડે છે ને, ક્યારે વરસાદ આવવા પડે એનું કઈ નક્કી ન હોય.
તમે તો એમ વાત કરો છો કે દીવ કેમ આમ કે મોટા બધા જંગલમાં આવ્યો હોય ને આજુબાજુ માણસ ન રહેતા હોય, તમે એમ વાત કરો છો.
ત્યાં છે ને દીવમાં કેવું થાય ખબર છે? દીવ ગયા હોય ને પી બહુ જાય, તો પછી આપણે શું કરવું? પી ગયા હોય તો
એ પી ગયા ને આપણે શું ઉપાધિ કરવાની હોય? આપણે તો આપણી રીતે ફરવાનું હોય ને.
તો આપણે પણ આપણે પાછું ઘરે ન આવવું હોય.
ઘરે આપણે ઘરે વી આવી કે પીધેલા ભેગા ન થવાનું હોય કે આપણે
હેતલ, કાંઈ નક્કી ન હોય. દીવ જાય ને એટલે પી જાય.
તમારી કરો તમે ચૂન થઈ જાવ એમ.
હું ન પી, મારી વાત નથી કરતો. આપણે જેની હારે ગયા હોય એ બધા પી ગયા, પછી આપણે કેમ પાછું ઘરે આવવું?
આપણે બેહાય, આપણે ફરાય, જેનો હોશમાં આવે ને આપણે પાછ ઘરે વી આવાય.
ત્યાં સુધી આપણે વાટા બેવું, એમાં દરિયાની વેળ આવીને આપણને લઈ ગઈ હોય તો?
તમારી પાસે નહોત નમા બાના હોય, નહોત નમી ઘડ કરવાનું હોય. ખાલી મેં એટલું કીધું કાકાની દીવ જાય છે, એમાં તમે કેટલી રામાયણ કરો છો. સારું, મારે ક્યાંય નથી જવું તમારે હારે, બસ.
હેતલ, હું તને ના નથી પાડતો. હમણાં કેમ થોડુંક વાતાવરણ શાંત થાય ને પછી હું તને દીવ લઈ જઈશ, બસ. પછી આપણે બે જણા છે ને એક દિવસ ત્યાં નાઈટ રોકાઈશું, હોટલમાં રહેશું, જમશું, ગારશું, મોજ કરીશું, બસ. આપણે ગયા હતા એક વખત, ખબર છે? ત્યારે મેં કેટલા પૈસા વાપર્યા હતા.
હું ક્યારે દીવ નથી ગઈ. આપણે ક્યારે આપણે ગયા હતા, કેટલા પૈસા વાપર્યા તમે?
તું નથી કા હશે ને તે દિવસ? અમે બધા બીજા બધા હતા હશે. લે, મને વેમ રહી ગયો તું હતી. ત્યારે મેં દસ હજાર રૂપિયા વાપર્યા હતા.
તમે આમ જ કરો છો જ્યારે હોય ત્યારે. દસ હજાર વાપર્યા હતા.
પણ હેતલ, દીવમાં દીવ વસ્તુ એવી છે કે ન્યા જ આવીને એટલે ન્યા છે ને પછી દીવ જે જાય ને પી બહુ જાય.
તે આની તમે દસ હજાર તેથી વાપરે ગયા.
એ હોટલનું ભાડું હતું ખાલી પાંચ હજાર રૂપિયા તો એક રાતનું. અમે દસ જણા હતા, તને ખબર છે?
હવે તમે છે ને ક્યાંય જાતા નહીં પૈસા પાણી કરવા. કામ કરો તમારું, જાઓ.
એ તો એમ કરી માને, એ તો હું ખાલી મજા કરું, મેં એકલા થોડાક આપ્યા હતા, અમે ભાઈ બંધુ બધા આપ્યા હતા.
હવે તમારે ક્યાંય ફરવા જવાનું થતું નથી. હું તો દીવ નહીં જાઉં, તમને ક્યાંય નહીં જવા દઉં.
નહીં, હવે હું જઈશ તો તને લઈ જઈશ ને.
મારે તમારે રહેવું નથી.
કેમ?
બસ.
પણ હેતલ તું એમ જ્યાંમાં તમ તારે મોજ કર, આપણે જવાનું જ છે. એ તો બધા ભાઈબંધો ભાઈબંધો ગયા હતા, એ ખર્ચો કર્યો હતો. તું આય તો હું તારી વાંહે વીસ હજાર રૂપિયા બગાડું.
હવે સાના મને આમ કામ કરો, જાવ વીસ હજાર બગાડો, જાઓ હાલો.
હેતુ શું કરશો?
કાંઈ નથી કરતી, બેઠી છું.
કેમ નવરી બેઠી આવ?
નવરી કાંઈ નથી બેઠી. તો હું બેઠી હોય એ નથી સારું લાગતું.
બેઠી હોય સારું જ લાગે ને, મને શું વાંધો બેઠી હોય?
તમે કેમ આટા મારો ઈ કયો ને?
બસ તને ઈ વાંધો હશે કા? તમે કેમ આટા મારો? તને બેઠી છો એટલે મેં પૂછ્યું, એટલે તરત તે મને પૂછી લીધું ને કે તમે કેમ આટા મારો એમ.
એ પૂછી જ લે ને.
અમારે અમે ઘડીક કામથી નવર્યા થયા હોય એટલે આટા મારતા હોય, અમારે કામ ચાલુ.
કે અમે નવરા થાવ ને તો ઘડીક બેઠા હોય.
કાંઈ નવર્યા ને બધું એમનેમ કામ પડ્યું છે.
શું કામ પડ્યું? ચાલો મને બતાવો તો.
આ વાસણ એમનેમ પડ્યા છે.
તે વાસણ મેં ધોઈ ફૂક્યા છે, હવે હુકાઈ જાય તે ગોઠવી દે.
અરે ઓલા હેઠા વાસણ પડ્યા એમ કહું,
ક્યાંય નથી પડ્યા. તમારે બહુ એવી ધ્યાન રાખવાનું બાઈ વણાને ભણે.
ધ્યાન રાખો વળી. કામ તો કઈ કરવું નહીં ને, કામ તો ઘરમાં ખૂટે જ નહીં, કામ કરો ને તો એટલા કામ હોય.
તમારે મને કામ વગી રાખવાની છે, મને ખબર જ છે તમારી. ઘડી કઈ નવરી ન રહેવી જોઈએ.
કામ વગરની વાત નથી કરતો, કામ જે બધું પડ્યું હોય ને સાફ સફાઈ કરી નાખાય. ઉપર એ બધું સાફ સુફ કરવાનું પડ્યું છે. અહીંયા રસોડામાં સાફ સુફ ડબલા બધા ઓલા સાફ સુફ કરવાના પડ્યા છે, ફળિયામાં સાફ સુફ કરવાનું પડ્યું છે. એ બે નગરી નવી બેઠું ન રહેવાય, નીકળી કામ કરાય.
હા, તમારે મારી યારે માથાકૂટ કરવા જોઈ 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 કાંઈ નહીં તો ઘરના કામમાં જ માથાકૂટ કરો છું. તમને કાંઈ કહું છું?
કઈ કેતી નથી, પણ આ બધું પડ્યું હોય તો કરી નાખતી હોય એમ હું તને કઉ છું.
પડ્યું હોય હું નિરાતે નિરાતે કામ કર્યા કરું. પછી મારે જોવાનું હોય ને બધું, છોકરાનું જોવાનું હોય, ઘરનું જોવાનું હોય, પછી આડોળું બીજું કામ કરતી હોઉં.
બસ તું જોયા કર, બસ જોવાનું હોય તારે, કામ તો કરવાનું નથી ને તારે.
ઈ
બધું જોયા કરવાનું, આમ છે આમ ઓલું આમ પડ્યું, ઓલું આમ પડ્યું, એ પડ્યું રહેવા દેવાનું, કામ નહીં કરવાનું.
તમે કેવા હું માંગો છો ઈ મને કયો ને.
અરે બધું કામ કરાય એમ હું કઉ છું. ઘરનું કામ હોય ને બધું પડ્યું હોય, બધું આડાઅવળું જે કઈ બહાર પડ્યું હોય, આ અહીંયા પડ્યું હોય, અહીંયા પડ્યું હોય, એ બધું હમા નમું કરાય ને ઘર સાફ સુફ રખાય ને એવું બધું કામ કર્યા કરાય.
આ ઠામડા પડ્યા છે એ નથી કરવાના?
હમણાં હું કરી નાખી, તડક્યો છે, સોકડીમાં તડકો છે, તમારે દેખાતું નથી કેટલો તડક્યો છે.
એમ કે ને કે કામની આળા સડે છે મને એમ.
મને કાંઈ કામ નહીં આવે નથી સરતે, આ બધું ઘરનું કામ તમે કરી જાવ છો,
હું નથી કરી જતો, પણ પડ્યું રહે છે ને પાછું.
પડ્યું રહે છે. હા ને વળી
હું તારી જેમ કામની આળા કરવા બેઠો તો આપણે ખાવી હું?
તમે પણ કામ ક્યાં જાવ છો ક્યાં ઈ કયો ને મને.
તમે કામ નથી કરતા?
કરો પણ ઘડીક જાવ પાછા આ બે ત્રણ હીરા એટલે કરીને આ હેઠા વી આવો પાછા.
હા, ત્યાં કામ કરીને ત્યારે પૈસા આવે, એમ નામ પૈસા નથી આવતા.
આ તેમ પૈસા કમવાનું છે તો કામ કરવા મળે, ખોટી મારા માથાકૂટ કરો, મારું મને કામ કરવા દે.
બસ હેતલ, અહીંયા હાલ તો.
શું છે
જો આમ જો તો આમાં ધૂળ કેટલી સોટી છે, જો તો આ દેખાય છે?
આમાં ક્યાંય ધૂળ નથી, ક્યાં ધૂળ ચોટી છે આમાં?
આ શું છે?
આ ધૂળ નો કહેવાય, આ પવનની રજ આવે છે.
રજ આવતી હોય ને સાફ કરી નખાય એમ તને કહું, આગળ કેતો તો તને ઈ જ કેતો તો.
એટલે સાફ કરવા મળો હાલો.
હું સાફ કરવા મળું?
તો પણ હું કામ મારું લોહી પીવો છો?
તારે સાફ સફાઈ નહીં કરવાની?
સાફ સફાઈમાં એટલે મેં સવારે પાણી યારું ધોયું છે.
પાણી હારું ધોયું છે તો મને કેમ આમ રજ જોઈ એવું લાગે?
આ તમે જોતા નથી આ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, આ ઓસરીમાં એટલી રજ આવ્યા કરે છે. તમારે છે મારે માથાકૂટ કરવા કાંઈક ને કાંઈક જોઈ છે.
જોઈ એમ વાત નથી કરતો, પણ આ સાફ સુફ રખાય થોડુંક. આ બધું આ છે ને સાફ કરી નખાય, આમાં કે ધૂળ ન રહેવી જોઈએ. પાણી હારું તો હાવ એકદમ ચોખ્ખું હોવું જોઈએ.
તે સવારે મેં કાથો સાબુથી ધોઈ નાખ્યું છે પાણી યારું,
સાબુન કાથે મને જ ક્યાંય આમાં ધોયું હોય એવું લાગતું નથી.
તમને કોઈ દી કાંઈ નહીં લાગે. હા ને માથાકૂટ ચાલુ જ રાખે.
હેતલ, જે હું ઓનલાઈન હું ઓર્ડર કર્યો છે
ઓનલાઈન મેં ઓલું મિક્સર જાર ઓર્ડર કર્યું હતું,
તો મારે એનો ફોન આવ્યો છે,
હા તે હમણાં લઈ આવજો.
પૈસા નથી મારી પાસે. તને કોણે કીધું તું ઓનલાઈન ઓર્ડર કરવાનું?
તો એ મારે બહુ મુશ્કેલ થાય આ રસોડામાં કઈ ગમે ક્રશ કરવું હોય ને ત્યારે, એટલે મેં ઓર્ડર કરી દીધો.
કેટલા રૂપિયાનું છે એ?
સાસુ નહીં, અઢીસો રૂપિયાનું છે,
તે લાવ અઢીસો રૂપિયા હાલ.
મારી પાસે નથી કઈ.
તો તને કોણે કીધું તું ઓનલાઈન ઓર્ડર કરવાનું?
ઈ ન હોય તો મારે વસ્તુ મંગાવી નહીં.
આ તો ઘણો ઘરમાં ઘણી વસ્તુ નથી, તો બધું તું મંગાવી લેવાનું તારે.
અહીં તો ન હોય મારે મંગાવવાનું જ હોય,
ન હોય મંગાવવાનું જ હોય બધું ઓનલાઈન જેમ તે મંગાવ્યા કરે. આ આ આના છે ને આ કપડામાં હરખ્યા આ ધોવાય, આ કેમ તો આ મશીન ના શું કરશો તું?
મશીનમાં આમ જ હોય. એ મશીનમાં કઈ મારા હું નથી ઘરી ગઈ મશીનમાં, તે મને તમે એમ કર્યા કરો છો.
આમાં લાઇટ બિલ આવે, મફત નથી હાલતું વોશિંગ મશીન.
એ તો મને ખબર છે કે લાઇટ બિલ આવે એમ.
જેમ તે મંગાવ્યા કરે ઓનલાઈન, ઓલું મંગાવે ને પેલું મંગાવે, હલાય પૈસા હાલ.
પૈસા મારી પાસે નથી, આપી દેજો તમે જાઓ.